નમસ્તે ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે એકદમ માર્કેટ સ્ટાઇલ, બજારમાં મળતું એવું ડ્રાયફ્રૂટ icecream ફ્રેન્ડ્સ. માત્ર થોડીક જ વસ્તુઓનો ઉપયોગ કરી અને આપણે આ મસ્તીનું આઈસ્ક્રીમ, ટેસ્ટી એવું આઈસ્ક્રીમ ઘરે બનાવી અને રેડી કરવા જઈ રહ્યા છે ફ્રેન્ડ્સ. અને આમાં કોઈપણ જાતના પ્રિઝર્વેટિવ્સ કે કેમિકલનો ઉપયોગ કરવાના નથી ફ્રેન્ડ્સ આપણે. તો આ આઈસ્ક્રીમ મેં કેવી રીતના બનાવ્યું અને આટલું ક્રીમી અને ટેસ્ટી આઈસ્ક્રીમ કેવી રીતના બનીને રેડી થયું એ જાણવા માટે આ વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે આઈસ્ક્રીમ બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો તમે આ વિડીયો જુઓ અને તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર જરૂરથી કરજો. જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરી અને ઓલ નોટિફિકેશન ઓન કરી દો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીં one third cup dry fruit લીધા છે ફ્રેન્ડ્સ. તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે તમે લઈ શકો છો. અહીં હું ખાલી કાજુ અને બદામનો જ ઉપયોગ કરવા જઈ રહ્યો છું. તો વન થર્ડ કપ મેં ડ્રાયફ્રૂટ લીધા છે અને એમાં હું થોડું દૂધ એડ કરી દઈશ ફ્રેન્ડ્સ. અને હવે આને આપણે બ્લેન્ડરની મદદથી, મિક્સચર નહીં ફ્રેન્ડ્સ, બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી દેવાનું છે અને એની એક પેસ્ટ બનાવીને રેડી કરવાની છે. મિક્સચરમાં થોડાક ડ્રાયફ્રૂટનું આવી રીતના સરસ પેસ્ટ બનીને રેડી નહીં થાય એટલે બ્લેન્ડરનો ઉપયોગ કરજો ફ્રેન્ડ્સ. તો હવે હું આ પ્યોરીને, ડ્રાયફ્રૂટની પ્યોરીને એક કપમાં કાઢી લઈશ ફ્રેન્ડ્સ. તો આપણી ડ્રાયફ્રૂટની પ્યોરી અહીં રેડી થઈ ગઈ છે. હવે હું અહીં અડધો લીટર એટલે બસો પચાસ એમએલના કપની મદદથી બે કપ ભરી અને અહીં દૂધ લઈ રહ્યો છું ફ્રેન્ડ્સ. જો તમારે ઓછું આઈસ્ક્રીમ બનાવવું હોય તો ઓછું દૂધ લઈ શકો છો અને વધારે બનાવવું હોય તો વધારે લઈ શકો છો. હવે અહીં હું વન ફોર્થ કપ જેટલી સુગર એટલે કે ખાંડ એડ કરીશ. આપણી જે ઘરમાં મળતી ખાંડ હોય છે એ જ અહીં એડ કરી છે. હવે આને ફાસ્ટ ગેસની ઉપર આપણે પકાવવાનું છે ફ્રેન્ડ્સ. ધ્યાન રાખજો, આને ફાસ્ટ ગેસમાં જ પકાવવાનું છે અને સતત આને હલાવતા રહેવાનું છે, જેથી કરી અને દૂધ દાજી ન જાય અને આમાં દાઝવાની સ્મેલ ના આવી જાય ફ્રેન્ડ્સ. અને સતત હલાવતા રહેવાનું છે અને હલાવતા હલાવતા જ આપણે આને પકાવવાનું છે. આની રબડી એટલે કે આઈસ્ક્રીમનો એક બેસ રેડી કરવાનો છે ફ્રેન્ડ્સ. હવે દૂધમાં સરસ એવો ઉભરો આવી ગયો છે, તો હવે આની અંદર હું મલાઈ એડ કરીશ ફ્રેન્ડ્સ. તો અહીં મેં અડધો કપ જેટલી મલાઈ અહીં એડ કરી છે ફ્રેન્ડ્સ. આ ઓપ્શનલ છે, તમે આ એડ કરશો તો આઈસ્ક્રીમનો ટેસ્ટ બહુ જ ઇન્હેન્સ થઈ જશે, વધી જશે. પણ જો તમારી પાસે ઘરની જે દૂધમાં મલાઈ આવતી હોય એ આમાં જરૂરથી એડ કરજો ફ્રેન્ડ્સ. હવે આને સતત ચલાવતા રહેવાનું છે, હલાવતા રહેવાનું છે અને આપણે આને પકાવવાનું છે ફ્રેન્ડ્સ. હવે દૂધમાં ફરી પાછો એવો એક સરસ એવો ઉભરો આવી ગયો છે, તો હવે આની અંદર આપણે જે પેસ્ટ બનાવી હતી ડ્રાયફ્રૂટની એ પેસ્ટ આની અંદર એડ કરી દેવાની છે ફ્રેન્ડ્સ. અને જ્યારે આ પેસ્ટ એડ કરો અથવા કોઈ પણ વસ્તુ જેમ કે મલાઈ અને આ પેસ્ટ એડ કરો ત્યારે આને ગેસને આપણે ધીમો કરવાનો છે થોડાક ટાઈમ માટે, ફરી પાછો ફાસ્ટ કરી અને આને ચલાવતા રહેવાનું છે ફ્રેન્ડ્સ.
હવે જોઈ શકો છો, આપણું આ દૂધ ઘણું ખરું રેડ્યુસ થઈ ગયું છે, એટલે કે પાકી અને ઓછું થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર કોર્નફ્લોરની સ્લરી એડ કરવાની છે. તો મેં અહીં બે ચમચી જેટલું દૂધ લીધું છે અને એની અંદર હું બે ચમચી જેટલો કોર્નફ્લોર, એટલે કે કોર્નસ્ટાર્ચ જે આપણે મળે છે દુકાનમાં, તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં કોર્નસ્ટાર્ચ મળી જશે ફ્રેન્ડ્સ, આ એ જ છે. તો થોડાક દૂધની અંદર બે ચમચી જેટલું કોર્નસ્ટાર્ચ મેં મિક્સ કરી લીધો છે ફ્રેન્ડ્સ. ધ્યાન રાખજો, જેટલા કપ તમે દૂધ લીધું છે એટલી ચમચી અહીં કોર્નસ્ટાર્ચ લેવાનો છે. મેં બે કપ દૂધ લીધું હતું એટલે બે ચમચી કોર્નસ્ટાર્ચ લીધો છે. હવે આ સ્લરીને આ મિક્સચરની અંદર નાખી દઈશું ફ્રેન્ડ્સ અને આને પકાવતા રહેશું ફ્રેન્ડ્સ. ધ્યાન રાખજો, આ કોર્નફ્લોરવાળી સ્લરી આની અંદર એડ કરો ત્યારે પણ ગેસને ધીમો જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. અને ફરી પાછો ફાસ્ટ કરી અને આને બેથી ત્રણ મિનિટ સુધી જ પકાવવાનો છે. માત્ર બેથી ત્રણ મિનિટની અંદર જ કોર્નફ્લાવરને લીધે આપણું મિક્સચર એકદમ થીક થઈ જશે અને ગાળું થઈ જશે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો કે આપણું આઈસ્ક્રીમનું બેઝ, એટલે કે આપણી આઈસ્ક્રીમની રબડી થીક થઈ ગઈ છે. અને ચેક કરવા માટે તમે આ રબડીને સ્પેચ્યુલાની ઉપર લઈ અને આવી રીતના આંગળી ફેરવજો. જો એ આવી રીતના સ્ટીફ રહી જાય, એટલે કે આમાં આંગળીનો લીસોટો દેખાઈ આવે, માની લેજો કે આપણું થીક થઈ ગયું છે. બાકી તમે તમારા અંદાજે કેટલું થીક અથવા જાડું થયું છે એ જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે અહીં હું એક બાઉલની અંદર બે કપ જેટલું વ્હિપિંગ ક્રીમ, એટલે કે જે કેકમાં યુઝ થાય છે એ વ્હિપિંગ ક્રીમ લઈ રહ્યો છું ફ્રેન્ડ્સ. અહીં બે કપ એટલે કે અડધો લીટર જેટલું વ્હિપિંગ ક્રીમ હું અહીં યુઝ કરવા જઈ રહ્યો છું. આ તમને માર્કેટમાં આસાનીથી અવેલેબલ થઈ જશે ફ્રેન્ડ્સ. જો તમારે આ યુઝ ન કરવું હોય તો અમૂલનું જે ફ્રેશ ક્રીમ આવે છે તમે એ પણ યુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ. હવે હું આને ઇલેક્ટ્રિક બીટરની મદદથી સોફ્ટ પીક્સ આવે ત્યાં સુધી બીટ કરી લઈશ ફ્રેન્ડ્સ, એટલે કે જે ડબલ થઈ જાય, ડબલથી પણ થોડું વધારે થઈ જાય ત્યાં સુધી બીટ કરી લઈશ ફ્રેન્ડ્સ. જો તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર ના હોય તો તમે હેન્ડ વિસ્કરની મદદથી હાથેથી પણ આને બીટ કરી શકો છો ફ્રેન્ડ્સ. હવે હું આની અંદર અડધી ચમચી જેટલું વેનીલા એસેન્સ એડ કરી દઈશ અને ફરી પાછું થોડી વાર માટે આને બીટ કરી લઈશ ફ્રેન્ડ્સ. તો હવે આપણું આ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં બીટ થઈ ગયું છે. તો હવે હું આની અંદર આપણી જે રબડી આઈસ્ક્રીમ બેઝ બનાવ્યો હતો એ એડ કરી, મિક્સ કરી અને ફરીથી બીટ કરી લઈશ ફ્રેન્ડ્સ.
હવે અડધી મિનિટ આને બીટ કરી હવે આની અંદર તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. મેં અહીં કાજુ, બદામ અને કિસમિસ એડ કર્યા છે અને ફરીથી દસ સેકન્ડ માટે બીટ કરી લીધું છે ફ્રેન્ડ્સ. હવે આ આખું મિક્સચરને હું એક એર ટાઇટ કન્ટેનરની અંદર ટ્રાન્સફર કરી લઈશ ફ્રેન્ડ્સ. હવે અહીં મેઇન વાત, તમે ડાયરેક્ટ આને એમનેમ જમાવા રાખી દેશો ફ્રીજમાં તો આમાં આઈસ ક્રિસ્ટલ આવી જશે ફ્રેન્ડ્સ. તો તમારી પાસે જો બટર પેપર હોય તો એ, જો એલ્યુમિનિયમ પેપર હોય તો એ, અથવા તો જો તમારી પાસે ઘરમાં જે નોર્મલ પોલિથીન પડી હોય તો એનાથી તમારે આ આઈસ્ક્રીમ સરફેસને ટચ કરાવતા આવી રીતના ગોઠવી દેવાનું છે, વિડીયોમાં દેખાડ્યું એ મુજબ. ધ્યાનથી વિડીયોમાં જુઓ, તમારે આ પેપર આ આઈસ્ક્રીમની સરફેસને ટચ થાય એ રીતના ગોઠવવાનું છે, એ રીતના રાખવાનું છે ફ્રેન્ડ્સ. હવે આને આપણે ઢાંકી, એરટાઇટ કન્ટેનરને ઢાંકી અને ફ્રીઝરમાં ઓવરનાઇટ અથવા તો બારથી સોળ કલાક માટે જમાવવા રાખી દેવાનું છે ફ્રેન્ડ્સ. પછી તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટ વડે આને ગાર્નિશ કરી શકો છો ફ્રેન્ડ્સ. અહીં આપણું વ્યવસ્થિત અને મસ્ત એવું ટેસ્ટી, માર્કેટ કરતાં પણ સારું એવું અને કેમિકલ ફ્રી, પ્રિઝર્વેટિવ ફ્રી આપણું આ આઈસ્ક્રીમ બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો આ રેસીપીને તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો. આ વિડીયો તમને જો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, અને જરૂરથી જરૂર આ રેસીપીને એકવાર ટ્રાય જરૂર કરજો ફ્રેન્ડ્સ. બહારનું આઈસ્ક્રીમ બહુ ખાધું, હવે ઘરનું અને તાજું એવું આઈસ્ક્રીમ બનાવી અને રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. આમાં આપણે કોઈ પણ જાતનું કેમિકલ પણ એડ નથી કર્યું, એટલે આપણે આને આસાનીથી ખાઈ શકીએ છીએ ફ્રેન્ડ્સ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. Thanks for watching.